નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ ખીમજી કાચરિયામાં આજના વિડીયોમાં આપણે સાંભળીશું માક્ષર માસના કૃષ્ણ પક્ષમાં આવતી સફલા એકાદશી વ્રતકથા જો એકાદશી વ્રત ના થઈ શકે તો આ એકાદશી વ્રતકથા સાંભળવા માત્રથી થી યજ્ઞનું ફળ મળે છે યુધિષ્ઠિર પૂછે છે સ્વામી માક્ષર માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું શું નામ છે એની શું વિધિ છે અને એમાં કયા દેવની પૂજા કરવામાં આવે છે એ કહો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રાજેન્દ્ર મોટી મોટી દક્ષિણાવાળા યજ્ઞોથી પણ મને એટલો સંતોષ નથી થતો કે જેટલો એકાદશી વ્રતના અનુષ્ઠાનથી થાય છે માક્ષર માસના વધ પક્ષમાં સફલા નામની એકાદશી આવે છે આ દિવસે વિધિ સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ જેમ નાગોમાં શ્રેષ્ઠ શેષનાગ પક્ષીઓમાં શ્રેષ્ઠ ગરુડ દેવોમાં શ્રી ભગવાન વિષ્ણુ અને મનુષ્યોમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે એમ બધા પ્રકારના વ્રતોમાં એકાદશી ઉત્તમ વ્રત છે રાજન સફલા એકાદશીએ નામ મંત્રોનું ઉચ્ચારણ કરી શ્રીફળ સોપારી બીજોરા જમીરા લીંબુ દાડમ સુંદર આમળા લવિંગ બોર અને વિશેષ રૂપે કેરી તથા ધૂપદીપ દ્વારા શ્રીહરિનું પૂંજન કરવું સફલા એકાદશીએ રૂપે દીપદાન કરવાનું વિધાન છે રાત્રે વૈષ્ણવ પુરુષો સાથે જાગરણ કરવું અને જાગરણ કરનારે જે ફળની પ્રાપ્તિ થાય છે એ હજાર વર્ષ તપ કરવાથી પણ નથી મળતું નૃપશ્રેષ્ઠ હવે સફલા એકાદશીની શુભ કારણી કથા સાંભળો ચંપાવતી નામથી વિખ્યાત એક નગર છે કે જે પહેલા રાજા માહિષ્મતીની રાજધાની હતી રાજર્ષિ માહિષ્મતીના પાંચ પુત્રો હતા એમાં જે મોટો હતો એ સદાય પાપ કર્મમાં જ રત રહેતો હતો પરસ્ત્રી ગામી અને વેશ્યા આસક્ત હતો એણે પોતાના પિતાના ધનનો પાપ કર્મમાં જ ખર્ચ કર્યો એ હંમેશા દુરાચાર પરાયણ અને બ્રાહ્મણોનો નિંદક હતો એ વૈષ્ણવો અને દેવોની હંમેશા નિંદા કરતો પોતાના પુત્રને આવો પાપાચારી જોઈને રાજા માહિષ્મતે રાજકુમારોમાં એનું નામ લુંભક રાખી દીધું પછી પિતા અને ભાઈઓએ મળીને એને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો લુંભક ગાઢ જંગલમાં જતો રહ્યો ચાં જ રહીને એણે નગરનું મોટા ભાગનું ધન લૂંટી લીધું એક દિવસ જ્યારે એ રાત્રે ચોરી કરવા નગરમાં આવ્યો ત્યારે ચોકીદારીએ એને પકડી લીધો પરંતુ જ્યારે એણે કહ્યું કે હું રાજા માહિષ્મતનો પુત્ર છું ત્યારે ચોકીદારોએ એને છોડી દીધો પછી એ વનમાં પાસો આવ્યો અને માંસ તથા ફળો ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો એ દુષ્ટનું વિશ્રામ સ્થાન એક પીપળાના વૃક્ષ પાસે હતું ત્યાં ઘણા વર્ષો જૂનું પીપળાનું એક વૃક્ષ હતું આ વનમાં એ વૃક્ષ એક મહાન દેવ માનવામાં આવતું હતું પાપ બુદ્ધિ લુંબક ત્યાં જ રહેતો હતો એક દિવસ કોઈ સંચિત પુણ્યના કારણે એના દ્વારા એકાદશી વ્રતનું પાલન થઈ ગયું માક્ષર માસના કૃષ્ણ પક્ષની વધની દશમની દિવસે પાપી લુંભકે ઘણા લુભકે ફળો ખાધા અને વસ્ત્રહીન હોવાના કારણે રાતભર ઠંડીમાં થરથરતો રહ્યો આથી એ સમયે તો એને ઊંઘ આવી કે ન આરામ મળ્યો એ નિષ્પ્રાણ જેવો થઈ ગયો સૂર્યોદય થવા છતાં એ ભાનમાં ન આવ્યો સફલા એકાદશીના દિવસે પણ એ બેભાન પડ્યો રહ્યો બપોરે એને ભાન આવ્યું ત્યારે ઊભો થઈને આમતેમ જોતો લંગડાની જેમ લથડિયા ખાતો વનમાં અંદર ગયો એ ભૂખના કારણે દુર્બળ અને પીડિત થઈ ગયો હતો રાજન જ્યારે લુંબક ઘણા ફળો લઈને વિશ્રામ સ્થાને આવ્યો ત્યાં સુધીમાં સૂર્યદેવ અસ્ત થઈ ગયા જ્યારે એણે એ પીપળાને ફળો અર્પણ કરીને નિવેદન કર્યું કે આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય આમ કરીને લુંબક રાતભર ઊંઘ્યો નહીં આ પ્રમાણે યનાયાસ જ એને આ વ્રતનું પાલન કરી લીધું એ સમયે આકાશવાણી થઈ રાજકુમાર તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્ર પ્રાપ્ત કરીશ અતિ શ્રેષ્ઠ કહીને એણે વરદાન સ્વીકારી લીધું ત્યાર પછી એનું રૂપ દિવ્ય થઈ ગયું અને એની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ દિવ્ય આભૂષણોની શોભાથી સંપન્ન થઈ એને નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને પંદર વર્ષ સુધી એ રાજ્ય કરતો રહ્યો એ સમયે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી એને મનોજ્ઞ નામના પુત્રની પ્રાપ્તિ થઈ જ્યારે પુત્ર મોટો થયો ત્યારે લુંભકે તરત રાજધાનીની મમતા છોડીને પુત્રને રાજ્ય સોંપી દીધું અને એ ભગવાન શ્રીકૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો કે જ્યાં જઈને મનુષ્ય ક્યારેય શોકમાં નથી પડતો રાજન આ પ્રમાણે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે એ આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષને પ્રાપ્ત કરે છે સંસારમાં એ મનુષ્ય ધન્ય છે કે જે સફલા એકાદશીના વ્રતમાં રહે રહેશે અને એનો જ જન્મ સફળ છે આના મહિમાને વાંચવા સાંભળવા અને એ અનુસાર આચરણ કરવાથી મનુષ્ય રાજસુ યજ્ઞનું ફળ મેળવે છે તો અહીંયા એકાદશી વ્રતકથા સમાપ્ત થાય છે તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત પ્રસન્નતાપૂર્વક એકાદશી વ્રતકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુદે બની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો